पंछी नदियाँ पवन के झोंके, કોઈ સરહદ ના ઇન રોકે. કચ્છમાં શૂટિંગ થયેલી એક ફિલ્મી ગીતના આ સંવાદો ખરા અર્થમાં કચ્છ સાથે બંધ બેસતા છે, કેમ કે સૂકા મલક તરીકે ઓળખાતા કચ્છ જિલ્લામાં કોઈ કલ્પના પણ ન કરી શકે કે લાખોની સંખ્યામાં દેશ વિદેશથી પક્ષીઓ કચ્છના મહેમાન બને છે. કચ્છનું વાતાવરણ આ પક્ષીઓને ખૂબ જ માફક આવે છે અને તેની કારણે જ કચ્છમાં દર વર્ષે લાખોની સંખ્યામાં પક્ષીઓ કચ્છના મહેમાન બને છે. ડિસેમ્બર મહિનાથી કચ્છ જિલ્લામાં ઠંડીનું પ્રમાણ વધતા જ વિદેશી નયનરમ્ય પક્ષીઓનું આગમન શરૂ થઈ જાય છે. ભુજના હમીરસર તળાવોથી લઈ છારીઢંઢ, વ્હાઇટ રણ સહિતના અનેક વિસ્તારો છે કે જ્યાં પક્ષીઓ મોટી સંખ્યામાં કચ્છના મહેમાન બને છે, જેમાં little blue heron, great egret, little egret, whistling duck, ખાસ કરીને દર વર્ષે સાઉદી અરેબિયાથી સફેદ અને ગુલાબી lesser, greater flamingo, crane, pelican, stork ઉપરાંત અનેક પ્રજાતિના વિદેશી પક્ષીઓ અહીં આવે છે. વન વિભાગના નિષ્ણાંત અધિકારીઓએ જણાવ્યું હતું કે કચ્છમાં વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિને કારણે ખૂબ જ મહત્ત્વનો વિસ્તાર કચ્છ છે. કચ્છમાં વિવિધ પ્રકારની ઇકોસિસ્ટમની સાથે સાથે રણ, ડુંગર, ઘાસિયા મેદાનો, વેટલેન્ડ અને કાંટાળા જંગલો ઉપરાંત વિવિધ દરિયાકાંઠા વિસ્તારોમાં આવેલી વનસ્પતિઓને કારણે કચ્છ આ યાયાવર પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે અને તેથી જ હજારો લાખો કિલોમીટરનું અંતર કાપી દર વર્ષે પક્ષીઓ કચ્છના મહેમાન બને છે. હાલ કચ્છમાં પ્રવાસી પક્ષીઓની આવવાની શરૂઆત થઈ ગઈ છે અને છારીઢંઢ વિસ્તારમાં 1 લાખ જેટલા કોમન ક્રેન પક્ષીઓ મહેમાન બન્યા છે. વન વિભાગ દ્વારા તેની સુરક્ષા માટે અનેક પગલાઓ પણ લેવામાં આવે છે. તો દર વર્ષે આવતા પક્ષીઓની સાથે સાથે કચ્છની વિશેષતા એ છે કે અહીં 150થી વધુ જાતના પક્ષીઓ જોવા મળે છે. આ યાયાવર પક્ષીઓની સાથે સાથે શિકારી પક્ષીઓ પણ કચ્છના મહેમાન બને છે. વન વિભાગે લોકોને પણ આવા વિસ્તારોમાં પક્ષીઓ પર થતી શિકારી પ્રવૃત્તિ અટકાવવા માટે લોકો જાગૃત બને તેવી અપીલ કરી છે.
સૌથી પહેલાં તો કચ્છ જિલ્લાની વાત કરીએ તો ભારત દેશનો સૌથી મોટો કચ્છ જિલ્લો એની ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિના કારણે ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. કચ્છમાં આવેલા વિવિધ પ્રકારની અલગ અલગ ઇકોસિસ્ટમ્સ, એટલે કે રણની સાથે સાથે બીજા પણ ભૂભાગો, જેમ કે પર્વતીય વિસ્તારો આવેલા છે, આ ઉપરાંત ઘાસિયા મેદાનો આવેલા છે, જલપ્લાવિત વિસ્તારો એટલે કે વેટલેન્ડ્સ આવેલી છે અને સાથે કાંટાળા જંગલો આવેલા છે. ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો પણ કચ્છ જિલ્લો ધરાવે છે. ભારતનો બીજા નંબરનો સૌથી મોટો મેંગ્રોવ વિસ્તાર પણ કચ્છ જિલ્લો ધરાવે છે. આ બધા પરિબળોના કારણે અલગ અલગ પ્રકારના પક્ષીઓ માટે એક આશ્રય સ્થાન માટે કચ્છ ખૂબ જ આદર્શ નિવાસસ્થાન છે.
ખાસ કરીને માઇગ્રેટરી બર્ડ્સ, યાયાવર પક્ષીઓ જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ, તેની વાત કરીએ તો તેઓ તેમના સાઇબિરિયા અને એના આસપાસના વિસ્તારોમાં શિયાળો ખૂબ જ ભયંકર હોવાના કારણે, ખૂબ ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે. અને તેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લો છે તે માઇગ્રેટરી બર્ડ્સનો સેન્ટ્રલ એશિયન ફ્લાયવેનો એક પ્રવેશ દ્વાર તરીકે પણ પક્ષીઓ ઉપયોગમાં કરતા હોય છે. કચ્છનું અલગ અલગ જગ્યાનું અલગ અલગ વાતાવરણની સાથે સાથે ભૌગોલિક જે પરિબળોના કારણે આ પક્ષીઓને સારા અને સુરક્ષિત રહેણાંકની સાથે સાથે ખોરાક પણ મળી રહેતો હોય છે. આ કારણે પક્ષીઓ મોટી સંખ્યામાં કચ્છમાં આવે છે. ખાસ કરીને કચ્છમાં આવતા પક્ષીઓમાં સૌથી મોટી સંખ્યામાં વાત કરું તો કોમન ક્રેઇન, કે જેને કુંજ તરીકે ઓળખવામાં આવે છે, તે પણ પ્રવાસ કરીને આવે છે. કચ્છના લોક સાહિત્યમાં પણ કુંજ પક્ષીઓનો વારંવાર ઉલ્લેખ થયેલો છે. આમ કચ્છની સામાજિક વ્યવસ્થાની સાથે સાથે પણ આ માઇગ્રેશન બર્ડ્સનું ક્યાંક ને ક્યાંક ઐતિહાસિક સંકલન પણ થયેલું છે. કચ્છમાં આવેલું છારીઢંઢ, કે જે ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે, તેમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે. એમાં હાલની તારીખની વાત કરીએ તો આશરે એકાદ લાખથી પણ વધારે કોમન ક્રેન્સ છારીઢંઢ વિસ્તારમાં આવેલા છે. અને કોમન ક્રેન્સની સાથે સાથે ડોમિઝાઇલ ક્રેન્સ, અલગ અલગ પ્રકારના પેલિકન્સની સાથે અલગ અલગ પ્રકારના ડક્સ પણ આ વિસ્તારમાં આવતા હોય છે. જ્યારે પ્રવાસી પક્ષીઓ આવે છે ત્યારે આ પક્ષીઓ ઉપર નભતા શિકારી પક્ષીઓ, જેમ કે સ્ટેપી ઈગલ છે અને ગ્રેટર સ્પોટેડ ઈગલ છે, એની પણ આ વિસ્તારમાં સવિશેષ હાજરી જણાય છે. એમ એક આખી ફૂડ ચેઇન, પક્ષીઓની ફૂડ ચેઇન આ વિસ્તારમાં જોવા મળે છે. વન વિભાગ દ્વારા આ પ્રવાસી પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન થાય તે માટે રેગ્યુલર પેટ્રોલિંગની સાથે સાથે લોકસંપર્કના કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. અને આ સાથે હું કચ્છના લોકોને પણ હું અપીલ કરીશ કે જ્યારે પ્રવાસી પક્ષીઓ કચ્છમાં આવે છે તો આપણે તેને શિકાર જેવી કોઈ પ્રવૃત્તિમાં સામેલ ન થઈએ, ક્યાંય આવી બાબત હોય તો વન વિભાગના ધ્યાન ઉપર મૂકીએ અને પ્રવાસી પક્ષીઓને એક સુરક્ષિત સ્થાન આપણે સાથે મળીને આપીએ એવો પ્રયત્ન કરીએ.